શું ખેડૂત મિત્રો, તમે જાણો છો કે ભારતમાં એક તલની અદ્ભુત વેરાયટી છે જેને ફુલે બુલબુલ તલ કહે છે? ફુલે બુલબુલ તલનું બીજ વાવવાનો શ્રેષ્ઠ સમય દસ ફેબ્રુઆરીથી પંદર માર્ચ વચ્ચે છે. ફુલે બુલબુલ તલ માત્ર એંસીથી પિચ્યાસી દિવસમાં પરિપક્વ થાય છે. લાઇનથી લાઇનનું અંતર આઠથી દસ ઇંચ અને હોદથી છોડનું અંતર ચારથી છ ઇંચનું રાખવું. મહત્તમ ઉત્પાદન વીસ મન મળે છે. અઢાર ટકા નાઇટ્રોજન અને છેતાલીસ ટકા ફોસ્ફરસ સાથે ડીએપી ખાતરનો ઉપયોગ કરો. સાથે સડસઠ ટકા સલ્ફેટ અને ચૌદ ટકા જસત ધરાવતા જિંદા ખાતરનો ઉપયોગ કરો. સોળ ગુઠાના વીઘે એક કિલોથી એક પોઈન્ટ પાંચ કિલો બિયારણ વાપરી શકો છો. ફુલે બુલબુલ તલ એક વીઘામાંથી આઠથી વીસ મણ ઉત્પાદન આપતી વેરાયટી છે. ગયા વર્ષે અન્ય વેરાયટીની સામે ત્રેવીસ ટકા વધુ ઉત્પાદન આપતી વેરાયટી સાબિત થઈ છે. છોડની બેથી ત્રણ પોઈન્ટ પાંચ ફૂટની ઊંચાઈ સુધી હાઇટ થાય છે. તેથી જો તમે ઉચ્ચ ઉપજ આપતી વેરાયટી ગોતી રહ્યા છો તો તમે ફુલે બુલબુલ તલનું વાવેતર કરી શકો છો. ડિટેલમાં વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ પર જઈને વિડીયો જોઈ શકો છો. વધુ માહિતી માટે નવ એક શૂન્ય છ પાંચ સાત શૂન્ય સાત ત્રણ આઠ ઉપર ફોન કરો.